જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે બનાવવાની છે આપણે કેળાની વેફર. આપણા ફરિયામાં જો કેળા આવી ગયા છે વારી, તો આપણે ઉતારી લઈએ હવે કેળા અને વેફર બનાવી નાખી. તો છરી લઈ લીધી છે મેં અને ઉતારી લઈ કેળા. આપણે કેળા ઉતારી લીધા છે. તો હાલો આપણે હવે બનાવી નાખી વેફર. કેળાના લૂમ પૂરી થઈ જાય એટલે આના ફૂલની સબ્જી બને કેળાની. આવી રીતે જો આ ફૂલ આવે આની સબ્જી બને. પણ હવે આપણે આ પાછો બીજો કોટો આવ્યો છે એની બનાવવાની છે. આ ફૂલ રિયાની સબ્જી બને. જોવા આપણે કેળા ઉતારી લીધા છે ને વરસાદનું વાતાવરણ છે જો થોડુંક. એક વાર તો આવી ગયો હારો રેડો અને હજી વાતાવરણ પાછું એવું થયું છે વરસાદ આવે એવું. તો કીધું થોડોક ટાઈમ હતો તો કીધું હાલો કેળા ઉતાર લઈ અને થોડીક ગરમ ગરમ વેફર ખાવાનું મન થઈ ગયું તો કીધું હાલો બનાવી નાખી વેફર. આવી રીતે આપણે છાલ ઉતાર નાખવાની છે. આ કેળાનું શાક, કાચા કેળાનું શાક સરસનું બને અને આની વેફર બને સરસ અને એના ફૂલનું શાક બનાવીશું આપણે આગલા વિડીયામાં. આવી રીતે આપણે છાલ ઉતાર નાખવાની છે. ક્યાંક રહી ગયું હોય જરાક તો કાઢી નાખવાનું.
આવી રીતે આપણે એની છાલ ઉતારી નાખી છે અને હવે આપણે એને ધોઈ નાખી. થોડુંક આમ ચીકણા જેવા થોડાક થઈ ગયા છે, શીર હોય એટલે. તો હાલો આપણે એને ધોઈને હવે પછી વેફરને સુધારી નાખી વેફરને. અને આવી રીતે ધોઈ નાખવાના છે એટલે આમાં શીર થોડોક હોય ને તો નીકળી જાય. પછી આને કોરા કપડે લૂસી અને પછી આપણે એને સુધારવાના છે. આવી રીતે આપણે વેફર પાડી નાખવાની. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટમાં કહેજો. અમારે તો જો ઝીણો ઝીણો વરસાદ આવે છે આવો. જો આપણે ત્યાં પંખીડા આવી ગયા છે. આ વરસાદ જેવું વાતાવરણ હોય એટલે કે ખાવાનું ન મળે એટલે થોડુંક એને ઓલું થાય ખાવામાં, એટલે જો આ સેવ ને ગાંઠિયા નાખી દીધી છે તો જો ખાય છે બધા, એને ધડબડાટી બોલાવે છે. અને આપણે રોજ નાખતા જ હોય પણ આજે થોડાક વધારે આવ્યા છે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ હોય એટલે ખાવાનું કે જડે નહીં.
અહીંયા રાખ દો ઉપર.
તેલ ગરમ થઈ ગયું છે, આપણે આવી ગયું છે અસલ તેલ. હવે આપણે એમાં વેફર નાખી દઈએ.
આવી રીતે છૂટી છૂટી નાખવાની. વરસાદની વેફર ખાવાની મજા આવે. અને કોને કોને કેળાની વેફર ભાવે છે એ કોમેન્ટમાં કહેજો. આ આપણે લાંબા પટ્ટા કર્યા છે અને આની જગ્યાએ આપણે ગોળ વેફર કરી શકીએ. સેજ કડકડી થવા માંડી છે, પણ હજી આપણે થોડી કડકડી કરવાની છે. હાવ કડકડી થઈ જાય ને ત્યારે ઉતારવાની છે. આપણી વેફર સડી ગઈ છે, જોવા સરસ થોડીક થોડીક ગુલાબી કલર જેવી થઈ ગઈ છે. ખખડે ને એવી ઉતારવાની છે આપણે. જો કેવી સરસ થઈ ગઈ, જો બજારમાંથી લીધી હોય ને તૈયાર એવી સરસ થઈ ગઈ, જો થઈ ગઈ ને. આપણી વેફર થઈ ગઈ છે તૈયાર. આમાં આપણે મીઠું ને તીખાની ભૂકી અને મસાલો આપણે આવી રીતે નાખી દેવાનો છે. અને હાલો બધા વેફર ખાવા. ને મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.